પોરબંદર નજીક દરિયામાં હેલિકોપ્ટર ક્રેશમાં ભારતીય કોસ્ટ ગાર્ડના શહીદ જવાનોને પોરબંદરના સાંસદ કમ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયાએ સોશિયલ મીડિયાના માધ્યમથી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. પોતાની સોશિયલ મીડિયા પોસ્ટમાં મંત્રી મનસુખ માંડવીયાએ જણાવ્યું કે, પોરબંદરના દરિયામાં રેસ્ક્યુ દરમિયાન હેલિકોપ્ટર ક્રેશ થતા શહીદ થયેલા જવાનોને ઈશ્વર તેમના ચરણોમાં સ્થાન આપે અને શોકાકુલ પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના સહ સંવેદના વ્યક્ત કરું છું. રાષ્ટ્રસેવાને સર્વોચ્ચ રાખનાર આ વીર જવાનોના બલિદાનના આપણે સદાય ઋણી રહીશું. શું હતી ઘટના? ભારતીય કોસ્ટગાર્ડ ના હેલિકોપ્ટરને અરબી સમુદ્રમાં ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું હતું. આ ઘટનામાં હેલિકોપ્ટરમાં સવાર ચારમાંથી ત્રણ ક્રૂ મેમ્બરના મોત નિપજ્યા હતા, જ્યારે એક ક્રૂ મેમ્બરનો બચાવ થયો હતો. ભારતીય કોસ્ટગાર્ડે એક નિવેદન બહાર પાડ્યું હતું. ભારતીય કોસ્ટગાર્ડે એક નિવેદન જાહેર કર્યું હતું કે તેનું એડવાન્સ લાઇટ હેલિકોપ્ટર સોમવારે રાત્રે લગભગ અગિયાર વાગ્યે ભારતીય ધ્વજવાળા મોટર ટેન્કર હરિલીલામાં સવાર એક ગંભીર રીતે ઘાયલ ક્રૂ મેમ્બરને મદદ પૂરી પાડવા માટે દરિયામાં ઉતારવામાં આવ્યું હતું. આ કાર્યવાહી ગુજરાતના પોરબંદર દરિયાકાંઠાથી લગભગ પિસ્તાલીસ કિલોમીટર દૂર કરવામાં આવી હતી. કોસ્ટગાર્ડે કહ્યું કે આ કાર્યવાહી મોટર ટેન્કરના માલિક હરિલીલાની વિનંતી પર કરવામાં આવી છે. કોસ્ટગાર્ડના ક્રૂમાં ચાર લોકો સવાર હતા. અહેવાલ મુજબ ઓપરેશન દરમિયાન હેલિકોપ્ટરને અરબી સમુદ્રમાં ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું હતું.